તો ફેમિલી, કેમ છો તમે બધા? હશો મજામાં ને મજામાં જ રહેવાનું હોય. તમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે, એક જ મિનિટ ફેમિલી. તો ફેમિલી, અમે ભાઈ કસી નાંદી કઈ ગયેલા હે ને ના તો જીલો બંધાવા ભાઈ કસી એમ. બાકી હરિયોલીના કેમ આવે? બાકી ફેમિલી, નાંદી ગયેલી બધા વી જશે ને અમે જઈ અરે તો જઈ. તો ફેમિલી, હું સંજયભાઈ હરિયોલીને આવ્યા, ખોટી નાથી કામમાં નહીં આવે, કારણ કે અમારા ભાઈ વીડિયો બનાવવાનો હોય, નાંદી કે પાછા શાક પકડાવે, એટલે ભાવ વીડિયો બની ન રહે. બાકી તમે જુઓ, સંજયભાઈ વજન લાગ્યું. અહીંયા સુધી મેં હરિયો લીધો. મેં ઓલી નાંદિકા બકા એમ તો વીડિયો ઉતારે છે મારા વાલા કન્ટિન્યુ. હાલો તો આપણે જઈ, કેમ પાણી આવવા માંડ્યું હે. ફેમિલી, આમ જો ખોલો તો મારા કાજલ લગે તો લાંબો કર્યો છે. આવો કંઈક ખોલો છે ને ઓલા પણ બાંધી ખોટી અને અહીંયા બાંધ્યો હરિયો. તો હરિયો બાંધી તો છે, ખોલો આપણે પણ અહીંયા નહીં મૂકવાનો, ખોલો આપણે મૂકવાનો છે અહીંયા. અને ઓલા તો બે ફડકા વી જશે. તો બાકી કેમ એમ મિત્રો, જુઓ તમે, કાજલ કાકી તો ઊભા છે.
પછી તો જ્યાં જાય ને પૂતળું પાણી જ્યાં જાહે ના નહીં વહી જાય. તો પછી જો આવી રીતે ગોઠવું છે.
સંજયભાઈ ખોલા માટે મારે, સંજયભાઈ પણ ખોલા માટે મારે છે મારા વાલા. અને મારા કાજલ કાકી નાંદી તો ઓલા પણ દાંત કાઢે. અને બાકી હાથ ત્યાં આપણે પાછા લાઈવમાં આવીએ છીએ તો તમને શાક આવી બતાડવામાં થાય છે મારા વાલા. બહુ બહુ બોલાય નહીં. ખોલો તો હોય અને ઓ હોય વાદળા તો ફેમિલી, તમે એકવાર એમ પણ એ જોરદાર મારી જોરદાર. ફેમિલી ભાઈ, અમે બા દરિયામાં એ વાસી અત્યારે વાહ ભાવ તમને સંભળાતો હોય છે એવું બધું છે મારા વાલા. પાણીનો પહેલો રેળો આવી ગયો છે, તમે જુઓ, આવી ગયો હે. હા, બાકી હું શાક આવે નહીં ખબર નથી. બા વિડીયોમાં કંટ્રોલી બના રહેતો મારા વાલા અને વીડિયો ભાવ છેલ્લે સુધી જોતો ને આખો વીડિયો જોતો. હાલો તો બના રહો. આમ જો હવ હવની જગ્યાએ ઊભા રહી ગયા છે મારા વાલા, ઓલા પણ બધા. અને બાકી જો ખોરાક પૂછડી તો હવા મારે છે. અને આમાં જો શાક આગળ કરવા માંડ્યું છે ને મારા વાલા, અમે પાણી લઈ જવું બોલવાનું નથી હો મારા વાલા. શાક અમે પાણી ફેંક. ફેમિલી, શેળો આવી ગયા એમ કહે છે નાંદી કાકા. અને મને પાછું એમ કીધું કે તમે નાની રહો એમ, કારણ કે આપણે પાછું હરિયે રહેવું પડે. બાકી આપણે હરિયે રહેતા હતા પણ આપણે વીએ પછી.
તો ગાઈસ, બે સેળો આવી જશે. એ તો પાણી આવ્યું ત્યાં આવી જાય. બોલો, એ તો કેટલું પાણી આવી છે, કેટલું શાક આવે. આમ તો અહીંયા વચમાં પૂગી જાય દરરોજ.
બોલો, જો એ તો બહુ જીવે પણ કેમ પણ એ ફેમિલી.
રોજ હાલો પકડો.
આ શાક થઈ જાય, થઈ જાય મારા વાલા. અને જો એક જો અહીંયા આવ્યો, જો નહીં, આ તો બીજું કંઈક આવ્યું. બાકી આપણે હરિયે વ્યા દઈએ. સંજયભાઈ તો હોટી હાથમાં રહેતી નથી એવું લાગે છે. એવું બધું છે મારા વાલા. બિના રહેતો બા વિડીયોમાં. અને ફેમિલી, સંજયભાઈ એમ કહે કે પાણી બહુ લાગે છે અને શાક પણ આવે છે, કારણ કે બે ત્રણ શેળવા આપણે આવી ગયું છે મારા વાલા. કન્ટિન્યુ ઘટી છે, ઘટી ગયું છે મારા વાલા. અને હેઠે તો દબાવવાનું કંઈ વાંધો નથી. બાકી શેળવા બે ત્રણ આવી ગયા મારા વાલા. ફેમિલી, ઓલા પણ હે ને ખોટી રહેતું નથી મારા વાલા. અને હેને બાકી શાક આવી ગયું, હું તમને આગળ પાવ એકલો દેખાડી દઉં. હાલો, અને બન્યા રહો વિડીયોમાં ફેમિલી.
મારે કામ કરાવવું પડશે જરા, એટલે ફેમિલી, પાણી કેટલું પણ આવ્યું હોય મારા બાપ, એમ જો નાંદી કાંઈ નહીં ઊભા છે, કારણ કે એના કોટે રહેતી નથી ભાઈ. કાજલ કાકીના હાથમાં લઈને, સંદુડિયાના હાથમાં લઈ બાકી.
ભાઈઓના કામ ને હોટી પકડવી. તણાઈ જાય, તણાઈ ખાડામાં પડી જાય મોટા.
એ હાસુ અને બાકી આપણે થરિયો લાવ્યા.
થોડુંક આંચકા લેવું છે, હજી કેમ લાગે?
લઈ લેવું છે, પણ આમ તો નાંદી આઈસીન કેટલું ગયું છે એમ જો.
પાણી હતું, આ પાણી.
એવું હોય, હાલો ઉપર હતો. જો અહીંયા એક શેળવી આવી ગઈ એમ જો, આમાં શેળવી ઉગડી ગયું મારા વાલા. ઓય my God, એ કેટલું બધું શેળવ્યું આ છે ને ગયું. અને ઓલા પણ એમ જો, હા, બહુ સારા. ઓ હોય, કેટલું બધું મજા આવી ગઈ. ઓહો, ગોટો થઈ ગયો બોલો બધું. કેટલું બધું ઓ ભાઈ ઓ. અને એમ જો અહીં તો અહીંયા છે ફેમિલી, અને અહીં તો આપણે શાક પકડવાનું છે. અહીંયા દરિયો આમ જો, અહીંયા દરિયો. બાકી કેમ આપણે તો હરિયો છે એટલે સારું છે, બાકી પકડવું પડતું નહીં બહુ. ને તમને શાક બતાડે છે મારા વાલા. ને હવે બોલવાનું બંધ ને અહીંયા રહેવાનું છે, મહાજો મારવાનું છે મારા વાલા. બોલો, એવું બધું છે.
ના, એ તો પાણી ધીરે ધીરે ખૂટતું આ કેટલું ખૂટી ગયું, આમ તો એટલું ખૂટી ગયું.
ઓહો.
એટલો ખાડો પડી ગયો ને આ બોલ. નેક્સ્ટ લેવલની વસ્તુ છે આ હારી.
એ હા.
મોજું આવ્યું.
ઓહો, કેટલા મજા આવ્યા. બાકી કેમ હે ફેમિલી? હાલો તો શાક પકડીએ ને બી પા મળી તમને.
મારા કાકાની હકરવો મીણા છે ને હવે અમે જઈએ છીએ જોવા ને ઈ જો આવે છે. એના અમે ધનજીભાઈ તો નાય છે, ધનજીભાઈ નાય ને ઊભા થાય છે. મારા કાકાની ભેગું કર ભેગા થાય છે ને મારા કાકાની આવે છે. હું શાક આવે આપણે જોયું આપણે. ઓ શાકનું આવે છે. પેલા શેરવી આવી. ઓ મિત્રો, ઓ મિત્રો, વાહ વાહ.
એ ત્રણ ટોટરે આવી જાઓ. હા.
આ બે ત્રણ ટોટલ આવી ગયા છે.
હવે તો તમે શાક થઈ ગયો. હાલો.
એવું હોય.
હાલો, મારી દેખાડી.
મારા કાકાની જો આયલા જાય છે ને તા ઠલવે. આ તો હું મોટું બેલું ઉપર ઠલવે લાગે. હાલો આપણે કાંઈક મજા આવી જોતા રહીને હેલા જઈ ગયા જઈ. એમાં ધનજીભાઈ તો દોડતા ખ્યાલ છે. આપણે હેલા જઈ. હળીઓ બધું છોડે છે. બોલો.
ઉપર.
આવો છોડે છે હંધાય ને આપણે બીજે.
હાલો તમે સંજયભાઈ, હું વીડિયો ઉતાર્યો છે મને ખબર નહીં. બોલા નાંદી કાતો છોડે છે કન્ટિન્યુ અને કાચો કીધું આવી જશે મારા વાલા. અને ખોટિયું છોડો. હાલો મારા વાલા. અને શેળવીને એવું તો ઘણું છે. અને આમાં સંજયભાઈ તો સંધુભાઈ મુંબઈ વાળા હા ધીમું ધીમું બોલતા હા ભાઈ, તો અત્યારે શરમાય છે. બાકી શેળવીને એવું તો ઘણું આવી ગયું છે. બાકી શાક જો.
મળી જશે.
હાલો તો ગાઈસ, હવે આપણે બતાવીએ શાક કેટલું આવ્યું એટલું.
હા.
અને હાવ રમતું કરતા કરતા શાક આવી ગયું પણ હે.
એમ તો કરતા કરતા હો.
થઈ જાય કે પણ.
હા હો, થઈ જાય ને. જોવા કેમ કેવું શાક આવી ગયું છે.
એટલે આમાં કઈ નહીં ને હોંડિયું ધ્રુવ ધ્રુવ કઈ છે કે એ હજી ખરું કેમ લાગે તો છે ને કચરો કાઢીને તમને બતાવી.
છે ને? હજી એમાં હશે જ તે. હવે દેશી હોંડિયું આવ્યું, દેશી.
હાલો કચરો પહેલા કાઢી લેજે ને પછી બતાવી દઈએ.
હા,
તો ફેમિલી, એક તો જો આ લાલ કલરનું હોંડિયું આવ્યું છે મારા વાલા, દેશી મતલબમાં લાલ કલર પકડી ગયો. બોલો હું થયું છે હોંડિયાને કઈ ખબર ન પડી. અને આ શેળવાન ટોંટરાન પછી માછલી તો કે ન જોવા મળી ફેમિલી.
માસલીયું નો અત્યારે સવાલ નથી.
હમ
માસલી.
સવાર હોય તો બાંધ્યું હોય તો આખો ખોલો ભરે દે હો. પણ
આવું બધું શાક છે જો તો કાટી પણ આવી.
જો કાટી છે, ખડિયા હોંડિયા છે, સાંઈસા હોંડિયા છે, દેશી હોંડિયા છે.
હમ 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 હમ
એક હોંડિયું લાલ પટો ખાલી નથી. પછી વેખું હોય તે જોવું ગાઈસ. જો બસ અહીં જરૂર.
જો આ વેખાણ બસું પણ આવી ગયું. બોલો
હાલે હાલે મેં કીધું સંજય ખાઈ કે પાણી.
બાકી કેમ ફેમિલી?
તો ગાઈસ આપણે છે ને જો એટલું શાક માર લખ્યું છે, મહેનત ઘણી બધી કરી છે. તો આ હોંડિયા છે, શેળવું છે, આ ટોટરું છે, શેળવા છે, શેળવા છે, ટોટરું છે, શેળવા છે, ટોટરું છે, માદળિયું છે અને ઘણું બધું શાક આવી ગયું. મહેનત આપણે વસૂલ થઈ ગઈ છે આજ. અને આ શું છે આ? પછી છે ને આજમાં શાક વસૂલ થઈ ગયું છે. પછી અમારો વીડિયો તમને એટલે કે આ વિજયભાઈનો વીડિયો તમને બધાને ગમ્યો છે, આશા રાખીએ છીએ ગમ્યો છે એમ. અને આવા નવા વીડિયો તમારે જોવો હોય તો ચેનલમાં નવી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. પછી એક કોમેન્ટ ના નીકળે એવી કરજો અને ખાસ કરીને તો સબસ્ક્રાઈબ કર્યો કે તો જ ફાયદો પડશે. તો આવા વીડિયો ફરીથી તમને મચ્છીના દેખાડીએ. અને હવે અમે કાયમી માટે મચ્છી પકડીશું તો તમને બધી નવી નવી મચ્છી દેખાડીશું. એકને ખરીદી તો કઈ મચ્છી આવે નહીં, નવી નવી મચ્છી આવશે, નવી નવા વીડિયો જોવા મળશે. તો આપણે આ વીડિયો પૂરો કરી દેવો. બીજા મળીશું બીજા નવા વીડિયો. જય માતાજી, બાય બાય.